વિસ્તારના જે શ્રમિક પરિવારો છે એ ખૂબ સારી સંખ્યામાં લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા પોતાની રજૂઆત કરવા માટે. નુરાની મસ્જિદે એમને એક રેલી આકારે નીકળ્યા હતા. શાંતિપૂર્વક રીતે રેલી કાઢીને અહીંયા એમની રજૂઆત કરવા આવ્યા. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ આ વિસ્તારની સગીર પીડિતા સાથે જે બનાવ બન્યો, એક હ્યુમન ચાઇલ્ડ હ્યુમન રાઇટ ટ્રાફિકિંગનો કેસ દાખલ થયો, અપહરણ, પોસ્કો અને બલાત્કારનો જે એક રેકેટ ચાલી રહ્યો છે તે નીચે ષડયંત્ર રચીને, અને જે એના મુખ્ય કર્તા હતા છે એ ફરજાના નૂરી, એનો નૂરીનો હસબન્ડ વસીમ કે બીજા અન્ય લોકો પણ, એ તમામની સામે કડક દાખલારૂપ કાર્યવાહી થાય ને આ રેકેટ ચલાવનારાઓને ફાંસી થવી જોઈએ, સજા થવી જોઈએ એવી લોક લાગણી હતી, લોક માંગણી હતી. એને વાચા આપવા માટે તમામ આગેવાનો અને પોલીસ તંત્રને ખાસ લેખિતમાં રજૂઆત કરી કે આવા ગુનેગારોને કોઈ પણ પ્રકારે છાવરવો ના જોઈએ, કે તપાસમાં કોઈ કચાશ બાકી ના રોકવી જોઈએ, કે ભૂમિ સંકેલા ના જાય એની તકેદારી રાખો ને આવા કૃત્ય કરનારાને ફાંસીની સજા લાગવી જોઈએ. વિસ્તારની અંદર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલે છે, ખાસ કરીને સ્થાનિક લોકોની એવી ફરિયાદ છે કે ગલીએ ગલીએ સિરપનું વેચાણ થાય છે. આપણે મન સમજીએ છીએ કે સિરપને પકડવું પોલીસ માટે પણ ખૂબ મુશ્કેલ છે અને લોકો માટે પણ એને મુશ્કેલ છે, પરંતુ તેમ છતાં પણ લોકોને અમે પણ કહીએ છીએ, અપીલ કરીએ છીએ કે આવું કોઈ બધી હોય તો તાત્કાલિક પોલીસ તંત્રનું ધ્યાન દોરો.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News channel, director Rajesh Malik.
પોલીસ કોઈ તમારી ફરિયાદના આધારે કામ ના કરતી હોય તો બે દિવસ એટલે ત્રણ દિવસ અમારા જેવા આગેવાનોનું ધ્યાન દોરો. ચોક્કસપણે અમે પણ પોલીસ તંત્રને ધ્યાને લે.
અત્યાર સુધીમાં કેટલા અપરાધી પકડાયા છે?
અત્યાર સુધીમાં તો એક દીકરી જે આવી છે છે હવે પોલીસની તપાસ ચાલી રહી છે. મેં કીધું કે અમારી એ દિશામાં પણ તપાસ ચાલે છે કે આમાં કેટલી દીકરીઓને આ લોકો શિકાર બનાવી છે, પીંખી નખાવી છે. હું લોકોને પણ અપીલ કરું છું કે તમારા ધ્યાન આવી કોઈ દીકરી હોય, દાખલા તરીકે આ એક દીકરી એ સામાજિક આગેવાને મારા ધ્યાન પર લાવી, અમે પોલીસ સ્ટેશન સુધી લાવ્યા. એ બીજી પણ દીકરી એના પણ ધ્યાનમાં હોય તો અમારો સંપર્ક કરે કાં તો સીધા પોલીસ સ્ટેશન આવે, તો જ આપણે ચોક્કસપણે આવા રાક્ષસોને, આવી ડાકણોને આપણે અંજામ આપશું, એને સજા આપશું.